વાગ્યા અને આ જો ઉલટી હે
તમને મારવા.
અહીંયા.
ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો, કેમ છો બધા? બધા મજામાં જઈશો? તો ફરી એકવાર અમારા નવા વીડિયો, નવા બ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, અત્યારે તો ખાઈ પીને થઈ ગયા છે નવરા, વાસણ એવું ધોવાનું બાકી છે. અને ઢીંગુ પપ્પા બનાવે છે માવો, એને જવાનું છે કારખાને. અને મારા ઢીંગુ બેન શું કરે? ઢીંગુ, શું કરશો? હું જોઈશ એને જોઈશ ડાલો. બસ <laughs> ડાલો ડાલો. તો મિત્રો, વિડીયોમાં રહેજો કન્ટિન્યુ.
મિત્રો, જો આજે રજા છે, અમારી લાઈટ નથી એટલે આજ બપોર સુધી ઘરે છે. બપોર પછી આવવું છે કારખાને. આજ બપોર સુધી રજા રાખેલી છે. જો ઓડિયા જો નકરી ગેમ રમે છે, ગેમ ગેમ.
હા
કોણ આવ્યું?
હા, ઈ આવે છે મેકવા.
બાળ મંદિર વાળા છે, નીકળી જાય.
ઈ નીકળી હોતન ગયા બીજી શેરીમાં. હા, ઈ વૈયા ગયા છે. તો
તને જવું બાળ મંદિર? હમ એ તને જવું?
મારે શું લેવા જવું?
સાડી ફોલવાનું ચાલુ થઈ ગયું છે. નકરી સોળી શાક કરવાનું હે?
મારે બોલવું
કેમ નથી બોલવું? કેમ નથી બોલવું? હમ
દેખાય કે વાંધો
દેખાતું
વણવાની નથી હોય હેઠે પડ્યું રહેવા દે.
તો એ તો ભલે પડ્યું, મારે શું છે?
મારે શું છે?
મારે શું તો મને કઈ ભૂખ લાગી નથી અંદર, કઈ વાંધો નહીં. વાગ્યા અને આ જો ઉલટી કરવા પડી જવા. કેમ ઉલટી કરવા પડી? હે, કેમ ઉલટી થઈ? હે, શું ખાધું? શું ખાધું તે? હે હે
ગમગોટા. ગમગોટા ખાધા હતા.
ગામ ગોટા ખાઈને બોલો ઉલટી કરવા મળી જત ખરા. હા, ગામ ગોટા ખાતી નહીં દાદીને બોલો ઉલટી કરવા મળી જત ખરા. હજી ખાધું નથી ક્યાં ખાયા તો શું થાય? આમ તો ખરા આંબો કોકે બેવડો વાળ દીધો બોલો. જો સીધો રાખો નહીં, ભાંગી નાખ્યો આખો આંબો. આમ આંબો રાખવાનો સીધો, ભાંગી નાખ્યો. જો ઓકી હો ઓક કર્યું ઓક બાપા.
હાલો આપણે રહીએ છે ને કાપને ઉલટી થાય. જો આડા બાર થઈ ગયા છે, આપણે બે ગયા છે ખાવા. આજ તો ઘરે હતા, આપણે થોડોક ટાઈમ બેઠા ખાવા. જો બે કે ખાવાના, જો હજી રોટલા કરે છે. શું કરશો? રોટલા કરશો? તને આવડે છે? તને આવડે છે? લોટ છે લોટ. જો આ સોળાનું શાક કર્યું, અને સંભારો કર્યો છે, રોટલી છે.
હાલો મિત્રો, તો આજ આપણે જો વાલોનું શાક બનાવ્યું છે, રોટલી છે અને સંભારો છે.
હમ
તો હાલો બધા ખાવા.
હાલો આપણે ખાઈ લઈએ ફટાફટ. હા, શાક ખાવું છે? હાલો શાક લઈ ચાલો આપણે ખાઈ લઈએ. હા, જો અત્યારે ઠામડો ટકો ચાલુ થઈ ગયું છે. જો ખાટલો નવો લીધો, કેટલા સાતસો રૂપિયાનો ખાટલો વળ્યો. પાઇપ જો હા વળવી પાઇપ છે. સાતસો રૂપિયાનો ખાટલો પડ્યો છે અમારે. ખાટલો છે સારો, કીધા તો તેરસો, સાતસો માની ગયો. અડધો જ વીતી ગયા કે તેરસો રૂપિયા કીધા તને સાતસો માં આવી ગયો. ઘડીક તો મેં કીધું તેરસો રૂપિયા કેમ, પચાસ ટકા ભાવ વધો કીધો, સાતસો માની ગયા.
હાલે આને હેઠળ.
હાલ તમે ઘર દાંતડું લઈ ચાલ તો દાંતડું લઈ લે. હાલે પકડ, હાલ આમ ઘરે મચ્યા જા એ લાવીએ. હા એ આમ તો એ મીંદડી, હે કોને માર્યું? હા ડેગો, હાલ આમ હાલ. કોણ મારે છે? હા તાર મમ્મીને કે લઈ દે જા. હા હા તો દવણું જો અત્યારેમાં ચાલો જીરું જીરું દવણું કરવા મળ્યા. હે જીરું દવણું કરવા મળ્યા છે. એ મારતી નહીં એના. અરે મગદાર કેટલું જીરું છે? આ ઓલો હલવા કરી છે ને એમ તો ક્યાંક મેં કીધું હલવા કર્યો એ છે
ક્યાં ઓણ ઓણ ક્યાં હાલો
નથી જા ફોર કર્યો તો હલો કા
દળાઈ નાખ્યું પણ આજી બધી ખાધું. સતુમાં આપ્યું.
મિત્રો, પાંચ વાગી ગયા છે, થોડો થોડો તડકો નીકળી ગયો છે અને આ જાય છે ઓળા બનાવવા, બાજરાના રોટલા અને ઓળો. હે ખીચડી ખીચડી નથી ખાવી આપણે?
અને ખીચડી.
ના ના, હવે ખીચડી ખીચડી આવડે ખાવાનું થવે. ખીચડી ખીચડી ખાઈને તો બીજા રે જીવી, આપણે થોડા ખીચડી ખાઈને જીવી.
ખીચડી મારે ખાવાની છે, મારે ન ખાવી હોય. કોને કોને ભાવે રીંગણનો ઓળો?
કોઈ ન ભાવે, કોઈ ન ભાવે, તને એકને જ ભાવે. જો રોકી જાય ને, જો રોકી જાય ને, જો પડતું જો રીંગણા જો બળી ગયા આમાં.
મને એકલા એકલો નથી ભાવતો.
અને આ જો હોટજું લઈને બેસી ગયો. શું હોટજી લઈને બેસી ગયા?
તમને મારવા, તમને મારવા.
હે અહીંયા મીંદડા જેવી લાગશે. હા, જો કચરો વીણે છે. આગળ જાઓ, તડકો લાગે છે. જંગલ જંગલ જંગલ.